નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ બારનું રિઝલ્ટ આજે જાહેર કરી દેવામાં આવેલું છે અને મિત્રો, હાલમાં સાયન્સ વિભાગનું રિઝલ્ટ ઓનલાઈન જાહેર કરી દેવામાં આવેલું છે. તો મિત્રો, આપણે આજના આ વિડીયોની અંદર એ રિઝલ્ટ આપણા મોબાઈલ ફોનની મદદથી આપણે કેવી રીતે એકદમ સરળતાથી એ રિઝલ્ટ ડાઉનલોડ કરવું એ આપણે આજના વિડીયોની અંદર જોવાનું છે. મિત્રો, આ વિડીયોને તમે છેલ્લે સુધી જોયા પછી તમને એકદમ સરળતાથી ખ્યાલ આવી જશે કે આ રિઝલ્ટ આપણે કેવી રીતે ડાઉનલોડ કરવું. તો મિત્રો, વધારે સમય વ્યસ્ત ન કરતા સૌપ્રથમ આપણે કોઈ પણ એક સર્ચ બ્રાઉઝર ઓપન કરી લઈશું અને એની અંદર માત્ર ને માત્ર લખવાનું છે જીઆઈપીએલ, બરાબર? આવી રીતે જીઆઈપીએલ એન્ટર કરી અને સર્ચ કરી લેવાનું રહેશે. મિત્રો, ખાસ માહિતી આપી દઉં કે વિડીયોની શરૂઆત કરતાં પહેલાં જો ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક જરૂરથી કરજો. હવે મિત્રો, જીઆઈપીએલ ટાઈપ કરી અને સર્ચ કરી લેવાનું રહેશે. ત્યારબાદ જે મિત્રો પહેલાં જ નંબરની જે વેબસાઇટ આપણને બતાવી છે જીએસઈબી ડોટ ઓઆરજી, એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું રહેશે. હું તમને બતાવી દઉં છું, આ વેબસાઇટ ઉપર આપણે ક્લિક કરવાનું છે. મિત્રો, એની ઉપર ક્લિક કરશું એટલે જે કંઈ આગળની પ્રોસેસ આવે છે એમાં માત્ર ને માત્ર કોઈ પણ પ્રકારની કોઈ વધારાની મહેનત નથી. તમારે માત્ર તમારો સીટ નંબર એન્ટર કરી અને તમારું રિઝલ્ટ તમને બતાવી દેશે. મિત્રો, પહેલી જ વેબસાઇટ ઉપર ક્લિક કરશો એટલે આવી રીતની વેબસાઇટ ઓપન થઈ જશે. હવે મિત્રો, એની અંદર તમારે જલ્દીથી કાંઈ કરવાનું નથી. આ જગ્યા ઉપર તમારે સીટ નંબર એન્ટર કરવાનો છે. પહેલાં તમારે જે કંઈ બી સી જે કંઈ લાગતું હોય ટાઈપ કરી એ ક્લિક કરી અને છ ડિજિટનો તમારો જે સીટ નંબર છે એ સીટ નંબર એન્ટર કરવાનો છે. ત્યારબાદ આ જગ્યા ઉપર કેપ્ચા એન્ટર કરવાનો છે. કેપ્ચામાં આ જગ્યા ઉપર આપણને લખેલું બતાવે છે ટોટલ ઓફ સાત પ્લસ અગિયાર. તો આનો સરવાળો કરી અને એ કેપ્ચાની અંદર ટાઈપ કરી લેવાનું રહેશે. મિત્રો, આ બંનેનો સરવાળો કરી અને આ જગ્યા ઉપર માની લો કે સાત પ્લસ અગિયાર છે તો અઢાર થાય, બરાબર? આવી રીતે એન્ટર કરી અને આ જગ્યા ઉપર જ્યાં આપણને લખેલું બતાવે છે ગો, બરાબર, એની ઉપર ક્લિક કરવાનું છે. મિત્રો, એની ઉપર ક્લિક કરશો એટલે તમારું આખે આખું રિઝલ્ટ આ જગ્યા ઉપર, આ આખી જગ્યા ઉપર તમારું રિઝલ્ટ બતાવી દેશે. અને બીજું કે મિત્રો, આવનારા સમયમાં જ્યારે આર્ટ્સનું કે કોમર્સનું કે દસમા ધોરણનું જ્યારે પણ રિઝલ્ટ જાહેર થશે ત્યારે તમે આવી જ રીતના આ જ વેબસાઇટ ઓપન કરી અને જે તે તમારો કાંઈ સીટ નંબર છે એ આ જગ્યા ઉપર એન્ટર કરશો એટલે તમારું દસમાનું હોય કે પછી આર્ટ્સનું હોય કે કોમર્સનું હોય, તમારું રિઝલ્ટ આ જ જગ્યા ઉપર રિઝલ્ટ તમારું બતાવી દેશે. તો મિત્રો, આ પ્રમાણે તમે સરળતાથી રિઝલ્ટ જોઈ શકો છો. જો વિડીયો તમને થોડોક પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર.